તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા વિડીયોમાં મુસ્લિમ સમાજ પણ છેતરભાઈને સપોર્ટ કરી રહ્યા છે. શું સમગ્ર ઘટના આપણે વિડીયોની અંદર જાણવાના છે. મિત્રો, મુસ્લિમ સમાજ પણ એવું કહી રહ્યા છે કે ભરૂચ સીટની અંદર અમે વર્ષાબેનને ચોક્કસ જીતાડીશું એવું કહી રહ્યા છે. શું એટલા બધા આદિવાસી સમાજના નેતા મુસ્લિમ સમાજમાં પણ લોકપ્રિય બની ગયા છે એવું કહી રહ્યા છે. હું નહીં કહી રહ્યો, મુસ્લિમ સમાજ ખુદ કહી રહ્યા છે કે અમે પણ છેતરભાઈ વસાવા જોડે છે એવું કરી રેલી કાઢી રહ્યા છે. અહીં તમે રેલીની અંદર જઈ શકો. મુસ્લિમ સમાજ પણ કહી રહ્યા છે કે છેતરભાઈ વસાવા એક આદિવાસી નેતા છે, એમને ખોટી રીતે જેલમાં નાખીને ફસાવવામાં આવ્યા છે એવું પણ મુસ્લિમ સમાજ કહી રહ્યા છે. હું નહીં કહી રહ્યો, મુસ્લિમ સમાજ ખુદ રેલીમાં કહી રહ્યા છે, નારા લગાવી રહ્યા છે કે ચૈતરભાઈ જિંદાબાદ એવું નારા લગાવી રહ્યા છે. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર ગુજરાતના લગાતાર મળી રહ્યા છે. મિત્રો, વિડીયોને લાઇક નહીં કરતા લાઇક કરી દીધો, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કિયા તો સબસ્ક્રાઈબ કરી દીધો, કેમ કે અમે લગાતાર ચૈતરભાઈ વસાવાની જે લેટેસ્ટ ન્યૂઝ છે સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળે છે. ના જોયા તો પ્લેલિસ્ટમાં બીજા પણ વિડીયો તમે જોઈ.